ઓકે, નમસ્કાર. તો આજે આપણે એક જોડિયાળી ગામની અંદર આવ્યા છીએ કે જેમને આપણી ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વાપરવાથી એમને સુપર રિઝલ્ટ મળેલું છે. તો આપણે ખેડૂતના મોઢેથી જ સાંભળીશું કે એમને આપણી ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વાપરવાથી એમને કેવું રિઝલ્ટ મળ્યું છે. બરોબર, તો તમારું નામ બોલો સાહેબ.
મારું નામ ચૌહાણ માવજીભાઈ લાખાભાઈ, ગામ જોરડીયાલી. મેં આજે આ ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વાપરેલ છે આ સાલ પહેલી વાર. તે મને આમાં સુપર રિઝલ્ટ મળેલ છે અને હું મારી ખેતી આવતી સાલ આખી ઓર્ગોનિક કરીશ અને બીજાને પણ કરાવીશ અને આમાં મને સુપર રિઝલ્ટ મળેલ છે.
બરોબર. હવે તમે માવજીભાઈ જે આ સિઝનની અંદર જીરાનું તમે જોઈ શકો છો રિઝલ્ટ, એમને ઓરિએન્ટર આજે શરૂઆતની અંદર પહેલા વર્ષનું જ રિઝલ્ટ છે. બરોબર, તો તમને શું સાહેબ લાગી રહ્યું છે કે ના, રિયલમાં જે મારે ગયા શિયાળાની અંદર જે ઉત્પાદન મળ્યું હતું એના કરતાં પણ કેટલું ઉત્પાદન તમને સારું લાગી રહ્યું છે?
એના કરે રાસાયણિક કરતાં તો વધારે સારું લાગી રહ્યું છે.
બરોબર. તો તમે આ પ્રોડક્ટ વાપરવાથી ખુશ છો ને સાહેબ?
હા, 100%.
બરોબર. એમને આપણે મોઢેથી જ સાંભળ્યું કે ના, રિયલમાં આ પ્રોડક્ટની અંદર સારામાં સારું રિઝલ્ટ છે. તો thank you. જય હિન્દ, જય ઇન્ડિયા ગ્રો. Thank you.